તો ગણેશ ગોંડલ એટલે કે ગણેશસિંહ જાડેજાને આખરે જામીન મળી ગયા. એટલે કે આજે ગોંડલમાં દિવાળી જેવો માહોલ છે. ગણેશભાઈ જે છેલ્લા 4 માસ એટલે કે 4 મહિનાથી જેલમાં બંધ હતા. ગણેશભાઈ, દિગ્પાલસિંહ જાડેજા, જે કે રાણા એ બધા એના ભાઈઓ 4 માસ 4 મહિનાથી જેલમાં બંધ હતા અને ખૂબ ચર્ચિત trending case, high profile case Raju Solanki અને સંજય સોલંકી અને ગણેશ ગોંડલ, jayrajsinh jadeja, ગુજરાતનો સૌથી મોટો હાઈ પ્રોફાઇલ કેસ, જેમાં સંજય સોલંકીનો ઢોર માર મારવામાં આવ્યો હતો, એ કેસના આરોપીઓ અત્યારે છૂટી ગયા. એટલે કે ગણેશભાઈ ગોંડલને જામીન મળી ગયા. માતાજીની દયાથી નોરતાના પહેલા જ દિવસે એમને જામીન મળી ગયા અને એ અત્યારે ગોંડલમાં એમના ઘરે પરત ફર્યા છે. અત્યારે એમના ઘરે ફટાકડાઓ ફૂટે છે અને બધા ખુશખુશાલ છે ગોંડલમાં. ગોંડલમાં દિવાળી જેવો માહોલ છે. તો મિત્રો, ગણેશભાઈ અત્યારે ઘરે આવી ગયા છે અને ગોંડલના ઘણા લોકો ખુશ છે અને ઘણા લોકો દુઃખી પણ છે કે ગણેશને જામીન કેમ મળી ગયા, ગણેશભાઈને જામીન કેમ મળી ગયા, અને જામીન ના મળવા જોઈએ. તો ઘણા લોકોના મનમાં સવાલ થતો હશે કે ગણેશભાઈને જામીન મેળવવા માટે જયરાજસિંહે કેટલા રૂપિયા બગાડ્યા હશે, કોને કેટલા દીધા? તો ના મિત્રો, jayrajsinh jadejaએ કોઈને એક રૂપિયો પણ દીધો નથી અને ગણેશસિંહ જાડેજાને કાયદા કાનૂનથી કાયદાકીય રીતે જ એને જામીન મળ્યા છે અને ખાલી વકીલની જે ફી હોય એ jayrajsinh jadeja દીધી છે, બીજા ક્યાંય રૂપિયા કોઈ jayrajsinh jadeja દીધા નથી અને કાયદાકીય રીતે જ એને જામીન મળ્યા છે અને ગણેશભાઈ જેલ બહાર આવ્યા છે એક શરત ઉપર કે ગણેશભાઈ જૂનાગઢમાં પ્રવેશ નહીં કરે. એ શરત ઉપર ગણેશ ગોંડલને જામીન મળી ગયા છે. પણ જે લોકોએ ગણેશભાઈને જેલમાં પુરવ્યા હતા, રાજુ સોલંકીનો દીકરો, એ તો હાલ જેલમાં બંધ છે. હવે એનું શું થશે? તમે બધા કમેન્ટ કરજો કે ગણેશભાઈ તો જેલ બહાર આવી ગયા 4 મહિનામાં, પણ રાજુ સોલંકીના દીકરા માથે એની માથે તો ગુસ્સી રોગ છે, એ ક્યારે બહાર આવશે? એ બહાર આવવા જોઈએ કે ના આવવા જોઈએ? શું થશે? અને jayrajsinh jadejaએ દેખાડી દીધું તો પાવર, અને સારું થયું કે માતાજીની દયાથી ગણેશભાઈને જામીન મળી ગયા. ગણેશભાઈને ખૂબ ખૂબ બધાઈ, બરોબર, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ કે જામીન મળી ગયા. માતાજી તેમનું સદા ભલું કરે.